લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના કોંગ્રેસના કેટલાક કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. ધારાસભ્ય નરેશ પટેલની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકરોએ પક્ષપલટો કર્યો. બીજી તરફ Anand કોંગ્રેસમાં પણ ગાબડું પડ્યું. બોરસદમાં ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલે કોંગ્રેસના કાર્યકરોને ભાજપમાં સામેલ કર્યા. કોંગ્રેસ નેતા રાજેન્દ્રસિંહ પરમાર, અમિત ચાવડા સહિત ભરતસિંહ સોલંકીના કેટલાક સમર્થકોએ ભાજપનો ખેસ ધારણ કર્યો.
પહેલીવાર ગુજરાતની અંદર પણ આવી એક ઘટના હશે કે સામૂહિક આટલા બધા કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો જોડવાનો અવસર મળે, અને એ અવસર એવો છે કે જેમાં અમારા કાર્યકર્તાઓએ 264 બૂથ પૈકી 156 બૂથમાં આગળ હતા. જ્યાં જ્યાં સમાજ અમારી સાથે નહોતો એને પણ જોડ્યા, અને 108 બૂથ એવા હતા કે જ્યાં અમે પાછળ હતા, એમાંથી વિશેષ સંખ્યામાં જોડી અને એ બૂથને આગામી સમયની અંદર જે આદરણીય CR Patil સાહેબનો લોકસભાનો જીતવાનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ એ 5 લાખથી વધારે મત જીતાય, અને એવો અમારા સૌ સંગઠનના સાથીદારો, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓએ અને જામી અનામી સૌએ ખૂબ મોટો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એટલે બોરસદની તમામ જનતા, તમામ આગેવાનો, તમામ પાર્ટીના હોદ્દેદારોનો સહૃદય ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.
ખૂબ સક્રિય કાર્યકર્તા, વર્ષોથી કોંગ્રેસમાં કામ કરતા હતા. સમય સાથે પરિવર્તન કરવું એમણે વિચાર કરીને મોદી સાહેબ જે રીતે આ દેશની અંદર વિકાસથી લઈને જે રીતે કામ કરી રહ્યા છે અને ખાસ કરીને આ વિસ્તાર આધ્યાત્મિકને માનનારો છે. ભગવાન રામચંદ્રજીનું જ્યારે મંદિર બન્યા પછી એ લોકોએ બધું જ ભૂલીને બસ હવે તો અમારી ભૂલ છે, હવે અમારે નરેન્દ્રભાઈ હાથે ચાલવું જોઈએ ને એવા જ વિચાર સાથે આ લોકો આજે 100થી પણ વધારેની સંખ્યામાં લોકોએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.